હાલ પેલું બીજું હાલ દે. અંદર પેલા ના લે, એના એના લે. બીજા બે હાલ લેજો. ઘણા હાલ કેવો સમજે ને.
ઓ ઓ ઓ.
તે આગળ બીજું આવી જાઓ, અહીં આવી જાઓ. લે લે, એના લે.
એ આવે એના લે. એક કોથળી લે, એક પોચ ઓસરી.
બાડી છે.
ના સા એમાં ડખો તો આપો. પેલી વખત નું હમણાં પોલીસ વાળા બધા જેવું હોય, પોટીયું હાકડું બટકું ડેટકું લાગે મારું બીજું.
લે, એક બીજું લઈ જા. લે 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 લે. પેલી બેઠી એના લે. અહીં બીજું આવી ગયું ભાઈ, અહીં આવી ગયું. જેનું નાનું નાના ના દે.
એ માં ચોદી પૂછડા પર પગ બચી ગયો.
એ કશું નહીં કરે, છોકરાનું તો કોઈ નહીં કરે. હાલ દે.
હા હા.